નમસ્કાર, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર સાબરકાંઠા સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ. આપને જણાવવા માંગીશ કે આવેદનપત્ર પાઠવતી વેળાએ ક્ષત્રિય સમાજ અગ્રણી ભૃગવેન્દ્રસિંહ કુંપાવત, પ્રમુખ ક્ષત્રિય હિતકારિણી સભા સાબરકાંઠા અરવલ્લી ઠાસા રાજેન્દ્રસિંહ ભાટી, સાબરકાંઠા જિલ્લા પ્રમુખ ક્ષત્રિય સમાજ ગજેન્દ્રસિંહ ચૌહાણ, અગ્રણી રાજપૂત સમાજ રણજીતસિંહ સોલંકી, સંરક્ષક મહાકાલ સેના સાબરકાંઠા હિતુભા કછવાસા, મહારાણા પ્રતાપ ફાઉન્ડેશનથી નરેન્દ્રસિંહ ચાવડા, મંત્રી ક્ષત્રિય હિતકારિણી સભા સાબરકાંઠા અરવલ્લી ઘનશ્યામસિંહ ભાટી, કારોબારી પ્રમુખ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ ક્ષત્રિય સમાજ રણવીરસિંહ ચૌહાણ, સંરક્ષક સાબરકાંઠા શ્રી રાજપૂત કરણી સેના રાજવીરસિંહ પરમાર, પ્રમુખ નવજાગીરી રાજપૂત સમાજ ઠાસા રાજદીપસિંહ એમ ઝાલા અને અગ્રણી રાજપૂત સમાજથી ગોપાલસિંહ રાઠોડ સહિતના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.